તો રાજ્યમાં આજે કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લા તાલુકામાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને એના ભાગરૂપે આ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગીર સોમનાથ, ડાંગ, વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો નવસારી, દમણ, ગીર સોમનાથમાં ભારે વરસાદ થઈ શકે છે. દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં પણ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, પાટણમાં પણ હળવા વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. તો આ બાજુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, અરવલ્લી, ખેડા, પંચમહાલમાં વરસાદની આગાહી છે.
રાજ્યમાં વરસાદી સિસ્ટમો હવે સક્રિય થઈ રહી છે, જેના કારણે આજથી સાત દિવસ માટે ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી જાણીશું કે વાતાવરણ છે કેવું રહેવાનું છે અને કયા કયા સ્થળો પર જે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આજના દિવસે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર અતિભારે વરસાદ પડી શકે છે, કારણ કે જે વરસાદી જે સિસ્ટમ છે તે સક્રિય થઈ છે અને જે સિસ્ટમના કારણે હાલ ગુજરાતમાં તેની અસરો જોવા મળશે. બીજી તરફ જે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે, જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સહિતના ભાગોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જામનગર, દ્વારકા, જૂનાગઢ, રાજકોટ સહિતના ભાગો છે કે ત્યાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હાલ એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે હાલ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે આખું જોઈ શકાય છે કે હવે વરસાદી માહોલ છે તે સર્જાઈ રહ્યો છે. જે વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર આગામી સાત દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે જ પ્રકારની પરિસ્થિતિ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત આગામી સાત દિવસ સુધી જે વરસાદની સાર્વત્રિક વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારે અત્યારે આજના દિવસની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરા જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને ગાજવીજ સાથે આ વરસાદ રહેવાનો છે. પવનની ગતિ પણ ખૂબ વધારે રહેશે, કારણ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે તે આજે સર્જાશે, જેના કારણે જે ભારે પવન સાથે ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.